ત્રણ પ્રકારના કર્મ હોય છે. એક ક્રિયમાણ કર્મ હોય, બીજું સંચિત કર્મ હોય અને ત્રીજું પ્રારબ્ધ કર્મ હોય. ક્રિયમાણ કર્મ કોને કહેવાય? કહ્યું છે કે જે કર્મ ફળ આપી અને તુરંત જ શાંત થઈ જાય એ કર્મને ક્રિયમાણ કર્મ કહેવામાં આવે છે. તુરંત ફળ આપી દે એને ક્રિયમાણ કર્મ કહેવાય. આપણે જે કંઈ પણ કર્મો કરીએ છીએ એમાં મોટા ભાગના કર્મો ક્રિયમાણ છે. સવારથી લગાવીને રાત સુધી, સોમવારથી લગાવીને રવિવાર સુધી, મહિનાની પહેલી તારીખથી લગાવીને એકત્રીસ તારીખ સુધી, એક જાન્યુઆરીથી લગાવીને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધી આપણા દ્વારા જે કર્મો થાય છે એમાં મોટા ભાગના કર્મો એવા છે જે ક્રિયામાણ કર્મ કહેવામાં આવે છે, જે તરત જ ફળ આપીને શાંત થઈ જતા હોય. દાખલા તરીકે સવારે ઉઠ્યા, મોઢામાંથી વાસ મારે છે, બ્રશ કર્યો અને બ્રશ કરતાની સાથે જ એ દુર્ગંધ દૂર થઈ ગઈ, આને કહેવાય ક્રિયમાણ કર્મ. તરત જ ફળ આપી દીધું. શરીરમાંથી પરસેવાની વાસ મારે છે, દુર્ગંધ આવે છે, બાથરૂમમાં જઈને સુંદર મજાનો શાવર લીધો, સ્નાન કર્યું, તુરંત ફ્રેશ થઈ ગયા, તરત જ ફળ મળી ગયું, આને કહેવાય ક્રિયમાણ કર્મ. ભૂખ લાગી છે, જમવા માટે બેઠા, રોટલી રોટલો મોઢામાં નાખ્યો, પેટમાં નાખ્યો, જમ્યા અને ભૂખ શાંત થઈ ગઈ, આને ક્રિયમાણ કર્મ કહેવાય. આપણા મોટા ભાગના કર્મો ક્રિયમાણ છે કે જે તરત જ આપણને ફળ આપીને શાંત થઈ જાય છે. પરંતુ બધા કર્મો ક્રિયમાણ નથી હોતા. કેટલાક એવા છે કે જે તુરંત ફળ નથી આપતા, એને ફળ બાજતા વાર લાગે. દાખલા તરીકે આંગણામાં ગાય આવીને ઊભી રહી, ગરમા ગરમ રોટલી લઈ એના ઉપર ઘી લગાવી, ગોળ મૂકીને દોડતા દોડતા આવીને ગાયને ખવડાવી. આ પણ કર્મ છે.
સવારે ઉઠીને ભગવાનની પૂજા કરવા માટે બેસી ગયા અને સુંદર મજાના ઉપચારો વડે ભગવાનની પૂજા કરી. આપણે એક કર્મ તો છે જ, પણ જેવી પૂજા કરી દઈએ છીએ એવા તાત્કાલ ભગવાન આપણી આગળ ઊભા નથી થઈ જતા કે બોલ બોલ માગે તે આપું. ગાયને રોટલી ખવડાવી દીધી તો તાત્કાલિક એનું ફળ નથી દેખાતું. એ જ રીતે ચાલતા ચાલતા પગની અંદર કોઈ કીડીને મારી નાખી, કોઈ જીવજંતુને મારી નાખ્યો, તો કોઈ તાત્કાલિક આપણને તમાચો નથી મારી દેતું, આપણને તાત્કાલિક કોઈ લાકડી નથી મારી દેતું કે તે જીવ હિંસા કેમ કરી. એ કર્મ સંચિતમાં જમા થાય છે, એને સંચિત કર્મ કહેવાય. કે જે કર્મ તો થયું છે પણ એનું ફળ બાજતા વાર લાગે, એ કર્મને કહેવાય સંચિત કર્મ. એ ભગવાનને ત્યાં આપણા એવા બે એકાઉન્ટ છે, એક પાપનું અને બીજું પુણ્યનું. તમે જેટલા સત્કર્મો કરો છો, સારા કર્મો કરો છો, એ બધા જ પુણ્યરૂપી સંચિત કર્મના એકાઉન્ટમાં જમા થાય. અને આપણા દ્વારા જે કંઈ પણ ખરાબ કર્મો થયા છે, પાપ થયું છે, આ બધું જ પાપરૂપી સંચિત કર્મના એકાઉન્ટમાં જમા થાય. અને પછી એ ફળ જ્યારે પાકે, એફડી પાકે, એટલે પુણ્યરૂપી એફડી પાકે તો જીવનમાં સુખ બનીને આવે, અને પાપરૂપી એફડી પાકે તો જીવનમાં દુઃખ બનીને આવે છે. પણ આ સેવિંગમાં જમા કોણે કરાવ્યું? સ્વયં જાતે કરાવેલું છે, આપણે પોતે જમા કરાવ્યું છે. માટે સંસારમાં કોઈ કોઈને સુખી નથી કરી શકતો. તમે સુખી છો, તમારા જીવનમાં સુખ છે, તો નિશ્ચિત આ જન્મમાં કે પૂર્વ જન્મની અંદર તમે જે પુણ્ય કર્યા છે એ પુણ્ય પાક્યા છે અને એના ફળ રૂપે અત્યારે તમારા જીવનમાં સુખ છે. એના ફળ રૂપે સુખ દેખાઈ રહ્યું છે. તમારું જ કર્મ પાકીને તમને ફળ આપી રહ્યું છે. અને તમે કંઈક ગલત કર્યું છે, કંઈક ખોટું કર્યું છે, કંઈક અપરાધ કર્યો છે, ભ્રષ્ટાચાર કર્યો છે, એ પણ જમા તો થયું જ છે. અને એ જ્યારે પાપે પાકે ત્યારે કોઈક ના કોઈક રૂપમાં દુઃખ બનીને આવે છે. એ જીવનમાં આવતું દુઃખ એ પણ આપણા કર્મનું જ પરિણામ હોય છે. એટલે મને ફલાણા વ્યક્તિએ દુઃખ આપ્યું ને ફલાણાના કારણે મારા જીવનમાં દુઃખ આવ્યું, આ વિચાર જ ખોટો છે.
કોઈ કોઈને દુખી નથી કરી શકતું.